15મી ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિવસે આજે ધ્વજવંદન સાથે સાથે વિવિધ સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે, જેમાં બેગમપુરાના આમખાસ મોહલ્લામાં આર્યન 777 ફાઉન્ડેશન અને લાયન ફિટનેસ જીમ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં G 24 News channel ટીમે મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે રવિવાર અને ખાસ કરીને 15મી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અત્યારે ઠેર ઠેર રક્તદાન કેમ્પ અને સેવાભાવી કાર્યો ચાલી રહ્યા છે. ત્યારે બેગમપુરાના આમ ખાસ મોહલ્લાની અંદર આપણે છે. અહીંયા આર્યન 777 ફાઉન્ડેશન અને લાયન ફિટનેસ જીમ દ્વારા રક્તદાન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તેના મહાનુભાવ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ મકસૂદ છે.
મકસૂદભાઈ, શું કહેવા માંગો છો આજે રક્તદાન દિવસ નિમિત્તે?
રક્તદાનના દિવસે કે હું અને મારા ગ્રુપના અને લાયન ફિટનેસના મેમ્બર મીનુભાઈ અને તબરેઝ સૈયદની જોડે મળીને અમે એક વિચારધારણા કરી કે દેશના માટે અને જાગૃતતા માટે એક કદમ આગળ વધારીને દેશ માટે કંઈ એવું કરીએ કે આવનારા સમયમાં જે લોહીને લઈને લોકોને તકલીફ ઊભી થાય છે એ માટે કંઈ બ્લડ કેમ્પ કરવાની જરૂર પડે છે, તો અમે બંનેની વિચારધારણા કરીને બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજે કેટલી બોટલ એકત્રિત થશે?
અમારો ટાર્ગેટ લગભગ 600 બોટલની આસપાસ છે. એક કલાકની અંદર અમે લગભગ 100 જેવી બોટલોનો ભેગી કરી લીધી છે અને અમારા આવનવા મહિનાઓની અંદર કંઈ ને કંઈ પ્રોગ્રામ થયા કરે છે. અમે સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કેમ્પ કર્યો, કેમ કે રસ્તા ઉપર જે ગરીબ માણસો સૂવે છે એ લોકોને જમણવારનું, કપડાનું અને એવી રીતે એ લોકોની જે જરૂરિયાતની વસ્તુ છે રોજિંદા જીવનમાં એ દરેક વસ્તુઓને અમે લોકો પૂરી પાડવાની કોશિશ કરી રહ્યા છે.
આ રક્તદાનનું પહેલું આયોજન છે.
આ રક્તદાનનું અમારું પહેલું આયોજન છે. જો તમારું સાથ અને સહકાર રહ્યું દેશની જનતાનું, તો અમે લોકો આવા કંઈ ને કંઈ નવા પ્રોગ્રામો કરતા રહીશું.
જી, આપનું નામ?
રેહાના સૈયદ.
રોનાબેન, શું કહેવા માંગો છો, આપણે ઉપસ્થિત થયા છો?
આ પ્રોગ્રામમાં જે છોકરાઓ, યુવા છોકરાઓએ જે બ્લડના આયોજનનું, જે કેમ્પનું આયોજન કર્યું છે એ ઘણું ખૂબ સરસ છે.
હા.
આવા મહામારીના સમયમાં જે લોકોને જે તકલીફ પડી હતી એ વિચારધારા લઈને લાયન ફિટનેસ અને આર્યન ફાઉન્ડેશને જે જહેમત ઉઠાવી છે એના માટે હું ખૂબ રીતે એમની આભારી છું.
ઓકે.
અને
જી, આપનું નામ?
ડૉક્ટર સઈદ.
ડોક્ટરભાઈ, શું કહેવા માંગો છો ડોક્ટર સાહેબ આપ?
આજે આર્યન ગ્રુપ દ્વારા બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે બ્લડ ગ્રુપનું, અને આ વિચારધારામાં એ લોકોને હું અને અમારા સમાજ તરફથી ઘણો સપોર્ટ આપીશું અમે. અને આ રક્તદાન મહાદાન છે, એ કરવું બધા માટે ખૂબ જરૂરી છે.
મિત્રો, બેગમપુરાના આમખાસ મોહલ્લાની અંદર આર્યન 777 અને લાયન જીમ દ્વારા અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમનું 600 બોટલનો ટાર્ગેટ છે. અત્યારે એક કલાકમાં 100 બોટલ તો એકત્રિત થઈ ગઈ છે. G 24 channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે બેગમપુરા, સુરત.